જય રામ જય જય રામ. હે રાતે ના દિવસે રામ લાગે ભજવા રામ નામ. હે ગણનાથા શિવ ગણનાથા, લેતા જાશો રામ નામ, લેતા જાશો રામ.
ફૂલ કાંદળી લઈ લીધો.
હા બેન,
આટલા બધા ફૂલ.
હા બેન, હું હું ગોળમાં આવી ગયેલું.
હે, હું આવી હું આવી તું?
હા, હું કહેવાય એને? હે, હું આમ ભાગી હે ને, હું આમ પોપડી એમાં ઝાડ ઉપર ચડી હતી કે નાથી તમને પડી ગઈ.
હા
હે, કોણ છે ઈવડા ઈ?
હા, અમારે ઈ જાત્રાએ જાવી અમે.
એમ ઠેક બેન, હું તો આમથી ભાળી ગઈ, તમારી વાહવા છે.
તારે આવું
હા બેન,
તો તૈયાર થતા જા.
બેન પણ હું તૈયાર તો છું.
હારી કરતા
હે, ના રે, એટલે તો ફૂલ લગાડીને આવી જો ને.
જા જા, તૈયાર થતા અમે અહીંયા થોડા ઘડીક પોરો ખાલી અમે થાકી ગયા.
એમ તો પણ કઈ જાતા નહીં હો.
કાંઈ કાંઈ ન જાય.
એમ ને, આ પાણી હાટું પોપૈયું લેતા આવી.
હા, જા. ના ના, લેતા જાય.
હા, પણ પેટી ખાને
હજી ખવડાવ્યું જ તે, હજી ખવડાવ્યું તે, તૈયાર થતા અમે બે ઘડીક થાકી ગયા, પોરો ખાલી.
તરબૂચ
પાણી પાણી લેતા જાય.
એમ ને, પાણી ભરતો
એક બે ગ્લાસ લેતા જાય.
હો બેન, તો તમે અહીંયા રહેજો, હું આવું આગળ હો. હું આવું આગળ હો.
પ્રધાનજી, પેલા આનો અવાજ તો બહુ મોટો છે.
હો લે, હા હારું બોલે એ અત્યારે. સવારે તો બેન હતું.
પ્રધાનજી, કેટલા સમયથી ભીલડી દેખાતી નથી, ક્યાં ગઈ છે એની તપાસ કરો.
હવ વાટમાં જ હતી હું, એ આવતી.
ક્યાં વાટમાં આવતી હતી?
ભીલા રાણી,
જંગલમાં આવે, જંગલમાં આવે એ તો નાચતી આવે, એ તો કોઈ નો માને તિલક મારા મહારાણી આવે.
જંગલમાં ભેડિયો નાચતી આવે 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 આવે. એ તો કોઈ નો માને તીરતી મારા ભીલા રાણી આવે.
બાપુનો માને
હું બગાડ્યા કરો, મારે શું છે? હે?
એ મને હું.
પ્રધાનજી,
હા બાપુ,
એટલે હું છો આમ આગળ રે.
લે,
હાલે આઈ ગયો તો. આવ.
અરે પટલા કેમ ગયા?
એના એમાં જા દે. હું એમાં છું? પ્રધાન હું થોડો બોલતો નહીં. હાલ ઘડી કે કરો આવ.
કેમ એટલી બધી રકમાં છે?
હું આ બેઠી હોય
એ ભીલા રાણી, ભીલા રાણી,
તમે બાપુ વાહ.
આને ફરી જાય બસ.
એ મારો પ્રધાન હતો કે
હા ભીલારાણી વાહ, તમને હું પેંડો ખવડાવી
લા પી નીકળી ગઈ ઘડી ખાઈ ને.
બાપુ. હે ઈ વસ્ત્ર પહેરવા ગયા, વસ્ત્ર
એ ક્યાં ગયો? એમ નહીં, હું આ બેઠી હોય છે ને એવું કે પ્રધાન બદલાઈ નાખવાનો હોય?
ઈ હવે.
મારે એની વાત જ ના સાંભળવી, એના હારે તો વાત જ ના કરવી.
વાહ બાપુ વાહ, એકલો એકલો ગોળો ખાઈ આવ્યો. બોલો,
એટલે તું દર ખેલા ગોળાનું ક્યાં લાવે?
લે જાવ હોય તો હાસુ કે તને બાપુ. હાલ ભૂત્યા જતા.
ઈ ગોળો ખાય કે પાણીપુરી ખાય, મારે કાંઈ લેવા દેવા નહીં.
વાહ ભાઈ વાહ, મારો તારો
દર્શન એકલા એકલા વહી જાય. આપણે હું સમજવાનું?
પણ પૂછો ખરી કોણ કોણ જતા.
એને પ્રધાન બે છે, બીજું કોણ?
લે તમે મને પૂછી
આ શેનારો.
એ મને ગોળો ન ખાવા લઈ ગયા.
ગયા
આ તારો મહારાજ જો તો એને બોલ.
પ્રધાનજી, એને પૂછો કેમ એટલી બધી રકમ?
બાપુ ગોળો ખાતા ન હોય તો જા હોય તો જો તો બાપુ.
હજી કોણ પ્રધાન ને લઈ જા પ્રધાન હારવાળે.
બાપુ
આ ડબલ અવાજ કેમ નીકળે?
ડબલ અવાજ, ડબલ અવાજ
ખબર છે તને તો બધું હોય. ખબર છે તને તો બધું હોય.
બાપુ.
બાપુ
એ બાપુ,
પેલા પૂછ ને કેમ એટલી બધી રકમાં છે?
પણ તમે આ બધું શું કર્યું એમ કહો?
એ આલી
એટલે આને
આયો
કેમ આવે હું ખોરાવા દે
બાપુ આ તમને તુકારો કરે, એન્ટર ના માર મારવાનો.
એ આલી લી.
બાપુ અમે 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 ખૂણામાં
લે, પેલા એને પૂછ કેમ એટલી બધી રકમાં?
હે? અને મારે આથડું કરવું? કોણ છે આ?
હું એનો આથડું નહીં,
કોણ છે ઈ? હો?
સંભારા સાથે ખવાય.
ગળ્યું આવે?
બોર છે બોર.
કોણ છે? ખાવા દો પણ મને. ખાવા દો.
અડધો અડધો જો બી કેટલા નીકળ્યા જો બોર.
એમ.
બાપુ રાહ બહુ મસ્ત નીકળી.
મહારાજાને સકાડ્યું. અરે બોર ગયું બોર.
પેલાને પૂછ કેમ એટલી બધી હરખમાં છે?
બાપુ,
આફ્રિકન બોર છે આ.
એ બાપુ, ઠળિયો ગળાય.
બોર ક્યાં હોય? કાંટા જ હોય.
ઓય ઓય ઓય,
એ આલી લી, આલી લી,
બાપુ, તમે રસ નહીં ખાધો આજ.
મારે રસ નથી પીવો. ઓય ઓય,
આલી.
વાહ ભાઈ, જો બાપુ ગળે ઉતારવાનો.
મારે નથી પીવું,
આવડું આ ગયું છે, આ ગયું છે.
મારે કઈ નથી પીવું. તારે કેવું છે?
તમે તમે ખવડાવો તો ખાહે.
આ એક ફળ ખાધે ને તો હું કહું.
આજે હાલો ખવડાવો.
તમે ખવડાવો.
એ બાપુને લીંબુ ખવડાવો, બાપુ મૂડ માન ફેરાવો, બાપુ મૂડ માન ફેર.
એ આલી લી.
અરે જાગો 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 જાગો, અરે મારા બાપુ જાગો, મારા બાપુ જાગો,
પણ આમ હાથથી ખવડાવું લ્યો ને.
એ પણ હું ખાઈ દે ને હવે.
તમને ભીલારાણી ખવડાવે.
હાલે
આમ
તો તો મીઠું છે, જા.
અને ભરી નથી થાય છે.
ના ના, જો તમે શું કીધું તું, નહીં ખાય ત્યાં લગીન બોલશો ને, નથી ખાધું એટલે બોલતા નહીં.
બે હાથ પકડીને ખવડાવી.
હાલે બોલવા મારે ફટાફટ. હું નકર મોડું થાય છે.
ક્યાં જવું તમારે?
ઘોઘા
એલા એ તું એલા ભારે કરી છે.
ક્યાં જવું તમારા તમે? એને ઉતાવળ છે.
લોરો ફેરીને જવું છે.
અહીંથી ક્યાં જવું?
સુરત જવું છે.
ગોળો ખા ગોગા, ગોળો ખા.
મને જ લઈ જાઓ.
પણ તું બોલવા માંડ ને ફટાફટ હવે.
પણ આ ફળ તો ખાવે. બહુ ગળ્યો.
લા ફળ.
હો, એમાં એક જ છે.
એક તો ખવડાવું છે લાય. ભલે ને બે ખાધા. થોડું મોઢું ફાડો.
હા લાય થોડું. એટલે મોઢું જ ફાડેલું છે, લે ને.
હું શું કરું?
જો બાપુ, આજ તમને ભીલારાણી નામ હો, આજ તમને ભીલારાણી નામ.
આમ દીધા લો મરી જાય
હા લે ને હવે.
હા જો
રેડી ને? હાલો.
પેલા પૂરું લઈ ગયું.
લે આને
હાલ હવે બોલવા માંડ જલ્દી ફટાફટ.
જો એ ગોળો ખાને એ ફાઇનલ છે હવે.
એટલે જ લીધું છે ખાઈ.
બોલવા માંડ હવે.
એ છે હું આમ ગઈ હતી જંગલમાં, તેના મળ્યા વાણિયા ત્રણ હતા.
હા હા તો હા તો તો તો
હું હતો,
હું તો
એક હું હતો.
તને કીધું
ના ના,
હા હા ખોટો છે, મારી પેલા તમારે જ દોડતો હતો.
ઘડીક બે શાંતિ રાખો. હા તો
તું નહોતો એટલે.
આ એને બે જણા વાત કરો છો આગળ લો ને. ઈ તે આમ જો હું ગઈ હતી તે વાણિયા હતા.
તો
ઓલો વયો ગયો. તે આમ જો ઓલો આવી ગયો.
હા, બોલો મને, હું એકલો કાફી છું લે ને હવે.
પણ તમે એકલા મારે હારે આવશો?
હા, એ કોઈને જરૂર ના, બોલો મને ફટાફટ.
હારે તો જો હે ને. એમ એ એક માણ્યો, એક વાણિયો ને એક એનો છોકરો, એને જતો તો જાત્રાએ.
હા. હા તો? હા.
હું એને ભળી ગઈ.
હા.
એની પાસે હોનાવર ને એવું હતું.
હા તો
એવું મારે જોવે, એવું મને અપાવો.
તને કઈ દર અક્ષરે જોવે જોવે, આ પછી અમારે જોવે ઈ થશે તો તું આમ ઈ તને ખબર છે?
પણ મારે જોવે લે, પણ મારે જોવે લે, પાછી વહી જાય.
હવે હવે એ કઈ શ્રીફળ નથી. હવે એમાં કે અત્યાર સુધી મેં તને કીધું આવતી અત્યારે લઈ જઈ.
આવશે આવશે ભાઈ, ઉપર વાળા ઉપર ભરોસો રાખો ને.
ભાઈ, મારે તમારે હારે નથી આવવું ભાઈ, ડખો હું કામ કરો ખોટા ખોટા?
હવે રિહામાના વહી આવજે ને ભાઈ, તરબૂચ ખવડાવ્યો
હાલ એ હાલ તો બતાવવા જલ્દી હાલ.
એમ મને અપાવશો?
હા. હા, તને અપાવું.
એ પણ હું એમ તો કે બાપુ
જો હાલ ખરા દેતી નહીં હો,
એ થોડોક આમ જો માલ મિલકત મળી છે ને આપણે મોજ આવે.
હો,
દેતી નહીં, હાલ ખરા અપાવું તો
એ મને મારવો નતો.
પણ બાપુ મને તો વાત કરો.
હાથે ડરે વગર વાત કરવાની.
બાપુ એ તમારી ઉપર હાથ કેમ ઉપાડ્યો?
નીચે પાડો, નીચે પાડો.
એ
ના ના, આપણે ભાગો.
નીચે આવું.
હાચું આમ જો બાપુ ના આમ
પણ હું એલા મરી જાય.
પૂછે મારશો મને?
નહીં મારું તને.
પાકું વચન આપો.
હા, હાલ બારી કરી. હું તને શું કઉ છું?
વચન આપો બાપુ, વચન
હા, પણ હું તને શું કહું, હવે તને અપાવું ખરા, દેવા નહીં.
એમ નહીં વસંતભાઈ. બાપુ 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 બાપુ, એ બાપુ
નહીં દે ને, ગમે એવા દેખતા કરી દે તોય,
વચન આપો.
આંધળા કરી દે ને દેખતા કરી દે તોય નહીં.
બાપુ બાપુ, એ બાપુ.
વસન આપો હાલ.
પાછો. ઓલાને ઊભા રાખ્યા.